Okay friends, we are on this video. આની અંદર આપણે શું ફાઇન્ડ આઉટ કરવાનું છે? મધ્યસ્થ ફાઇન્ડ આઉટ કરવાનો છે. મધ્યસ્થ માટે આ બે ખાનાઓ આપેલા છે. ઓ સોરી, ઉપરનો દાખલો પહેલા કરીએ. ઓકે, આ આમાં મધ્યસ્થ શોધવાનો છે, બે ખાના આપેલા છે, રાઈટ? આ ક્વેશ્ચનમાંથી આવ્યા. હવે અહીંયા શું કરીશ? સીએફઆઈ સંચય આવૃત્તિ બસો દસ વત્તા બોતેર, લાઈક this અહીંયા. ઓકે, હવે આની અંદર N upon two, so N બરાબર ચારસો, એન અપોન ટુ ચારસોના છેદમાં બે બસો. તો બસો પછી તરત મોટી આવૃત્તિ, તરત મોટી આવૃત્તિ કઈ છે? તો બસો દસ સંચય આવૃત્તિમાં જોવાનું, રાઈટ? ઓકે, હવે આના પછી આ ઇન્ફોર્મેશન લખવાની છે. ઇન્ફોર્મેશન લખવી ખૂબ જ ઇઝી છે. જુઓ, સીએફ એટલે મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચય આવૃત્તિ એકસો છવ્વીસ, ફ્રીક્વન્સી એટલે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ that's eighty four, વર્ગ લંબાઈ એટલે ઝીરો અને સોનો તફાવત સો, અને અધસીમા એટલે મધ્યસ્થ વર્ગની અધસીમા, એન એટલે ટોટલ અવલોકનો. ઓકે, રીઝન લખું છું કે કેમ મેં મધ્યસ્થ વર્ગ આ સિલેક્ટ કર્યો છે. ઓકે, હવે આ ફોર્મ્યુલા મેં એપ્લાય કરી દીધું, બરાબર છે? એની અંદર શું બસો, બસો ઓછા એકસો છવ્વીસ, એન અપોન ટુ બસો છે, સીએફ બરાબર સો છે, સેવન્ટી ફોર બસોથી એકસો જાય તો સો અહીંયા આવે તો ગુણાકારમાં બસો વત્તા ચુમ્મોતેરના છેદમાં ચોર્યાસી અને બસો અઠ્યાસી પોઈન્ટ દસ. હવે અથવાવાળા દાખલા પર આવી જઈએ. શું કહે છે કે વિચલનની રીતથી શોધો. હવે વિચલનની રીતમાં એટલે કે યુઆઈ વાળી રીત. ઓકે, સૌથી પહેલા હું બનાવીશ એક્સઆઈ, સો વત્તા બસો ભાગ્યા બે, એકસો પચાસ, બસો પચાસ, ત્રણસો પચાસ, ચારસો પચાસ, પાંચસો પચાસ, છસો પચાસ. ઓકે, એ બરાબર ચારસો પચાસ આમાંથી મેં લીધું છે. એ બરાબર હું કોઈને બી એ બરાબર લઈ શકું, મેં લીધું છે. યુઆઈ બરાબર X I minus A upon C. Okay, હવે એક બહુ ઇઝી સ્ટેપ, આ જ રીતથી કોઈ પણ દાખલો જો તમને કોઈ રીત ના કહે તો હું એવું માનું છું કે આ જ રીતથી ગણાય. કેમ? તો જે તમે એ લો ને એની બરાબર બાજુમાં ઝીરો, ઉપર minus one, minus two, minus three, નીચે plus one, plus two, plus three, that's it, right? જ્યાં સુધી જોઈએ પ્લસ થ્રીની, સોરી ટુ સુધી. અને પછી આમાં એફઆઈ યુઆઈમાં આ બંનેનું મલ્ટીપ્લાય, આ frequency, this is frequency, frequency અને આ યુઆઈ કહેવાય, બંનેનો ગુણાકાર માઇનસ પંદર, માઇનસ છ, માઇનસ ત્રણ, ઝીરો, બે. સો સિગ્મા એફઆઈ યુઆઈ, તો સિગ્મા એફઆઈ યુઆઈ પહેલાં બધા માઇનસ વાળાનું પ્લસ કરી દેવાનું. સો માઇનસ છ, માઇનસ ત્રણ, માઇનસ નવ, માઇનસ નવ, માઇનસ પંદર, માઇનસ ચોવીસ અને આ ચાર, તો માઇનસ ચોવીસ પ્લસ ચાર મળશે માઇનસ વીસ. તો અહીંયા હું લખીશ માઇનસ વીસ. ઓકે, હવે ફોર્મ્યુલા લગાવી દેવાનું, sigma F I U I upon sigma F I into C. એ આપણે જે ધાર્યું હોય તે ક્વેશ્ચનમાં એ કોઈ પણ ધારી શકાય, અલગ અલગ ધારો તો બી સરખો જ જવાબ આવશે. ઇવન તમારે જો પ્રેક્ટિસ કરવી હોય ઘરે તમે એ બીજું કંઈ લઈને ટ્રાય કરી જોજો એટલે તમને ખ્યાલ આવે કે આમાં કરેક્ટ આન્સર આવે છે. ઓકે, એ બરાબર ચારસો પચાસ, વીસ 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 ગુણ્યા સો બસો, તો વીસ વીસ ગયા, માઇનસ એક ગુણ્યા સો, સો અહીંયા થયું ચારસો પચાસ ઓછા સો, તો એક્સ બાર આવ્યું ત્રણસો ને પચાસ. I think you find it very easy. મધ્યક મધ્યસ્થ બહુલક વાળું ચેપ્ટર તો બહુ જ ઇઝી છે, right? Okay, Hirani tuition application સીડીમાં પણ ઉપલબ્ધ છે. સીડી તમારા ઘરે ઇન્સ્ટોલ કરી આપશે. એમસીક્યુ માટે એપ્લિકેશન રિકમેન્ડેડ બાય અસ, કે આનો ઉપયોગ કરવાથી તમને પરફોર્મન્સ મળશે જ. ઓકે, હવે આ જે છે તે તમારે જાતે ટેક્સ્ટબુકમાંથી કરી નાખવાનું. ઓકે, આપણે અહીંયા આવી જઈએ. હવે સાંભળો, આની અંદર માપખૂણો ક્યુ બરાબર નેવું કીધું છે, પીક્યુ બરાબર આઠ છે, છ છે. હવે રાઈટ એંગલ ટ્રાયંગલ છે એટલે આઠ છે, આ છ છે, તો I can definitely tell it is ten. આમાં મારી રીતની બી જરૂર નથી, મને ત્રિપુટીઓ મોડે થઈ ગઈ. આઠનો વર્ગ ચોસઠ ને છત્રીસ સો, સોનું વર્ગમૂળ દસ. ઓકે, તો આપણે ઘાટા પ્રદેશનું ક્ષેત્રફળ શોધવાનું છે, મતલબ કે આ સર્કલ સિવાયના. તો આપણે એક કામ કરી શકીએ. જો આપણે આ કલરિંગ ભાગનું ક્ષેત્રફળ શોધવા કલરિંગ ભાગનું ક્ષેત્રફળ શોધવાનું છે, તો આખા ત્રિકોણનું પહેલા શોધી લઈએ, બરાબર? ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાના બે રસ્તા છે. You go with heroin. બીજું, આ રાઈટ એંગલ છે એટલે એકના છેદમાં બે પાયો ગુણ્યા વેધ, એટલે તમને આખા ત્રિકોણનું ક્ષેત્રફળ મળી જાય. એમાંથી વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ કરી દો. હવે વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર. હવે આર આપણી જોડે નથી, we don't have R. તો એનો એક સરસ રસ્તો છે. જો તમારી પાસે આર નથી તો એક તમને મહત્વનું પરિણામ ખબર છે કે કાટકોણ ત્રિકોણની ત્રણેય બાજુને સ્પર્શતા વર્તુળની ત્રિજ્યા એ કાટકોણ બનાવતી બે બાજુનું પ્લસ માઇનસ કર્ણ ભાગ્યા બે કરવાથી મળી જાય છે. તે રીતે શોધી લો. વર્તુળનું ક્ષેત્રફળનો જવાબ ત્રિકોણના ક્ષેત્રફળમાંથી માઇનસ કરી દો. તો આ તમને મેં શોર્ટમાં સમજાવ્યું. Now let's go by method, right? માપ ખૂણો ક્યુ બરાબર નેવું છે, પી ક્યુ બરાબર આઠ છે, ક્યુ આર બરાબર છ સેન્ટીમીટર છે. આ નીચે જુઓ. Okay, according to Pythagoras theorem, Pythagoras theorem P Q જ્યાં કાટકોણ બને એની આજુબાજુ ઇક્વલ ટુ ની એક બાજુ, અહીંયા કાટકોણ બને તો P Q square plus Q R square. પીક્યુ ની કિંમત મૂકી દઉં આઠ, છ, પીઆર સ્ક્વેર ચોસઠ વત્તા છત્રીસ બરાબર પીઆર સ્ક્વેર, સો બરાબર પીઆર સ્ક્વેર. એનું વર્ગમૂળ કાઢી લો. ત્રીજી બાજુ મને મળી ગઈ પીઆર બરાબર દસ. ઓકે, અગેન હવે નીચે આવી જઈએ. ત્રિકોણનું ક્ષેત્રફળ એકના છેદમાં બે પાયો ગુણ્યા વેધ, બરાબર છે? તો હવે આને વેધ લઈએ અને પાયો લઈએ. આઠ ગુણ્યા છ ચોવીસ. ત્રિકોણ વર્તુળની અંદર જે ત્રિજ્યા છે એ ત્રિજ્યા માટે A B plus B C plus A C. એ રીતે આમાં જે કાટખૂણો બને છે એ બાજુનું પ્લસ, એટલે P Q plus Q R minus P R upon two. So this is what two. Okay, હવે વર્તુળનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર, આરની કિંમત બે, અઠ્યાસીના છેદમાં સાત, બાર પોઈન્ટ છપ્પન. હવે માઇનસ કરીએ. શું કરીએ? તો આખા ત્રિકોણમાંથી આખા ત્રિકોણમાંથી આ વર્તુળને માઇનસ કરી દઈએ, રાઈટ? ઓકે, તો ચોવીસમાંથી બાર પોઈન્ટ છપ્પનને માઇનસ કરીએ, my answer will be eleven point forty four centimeter square, અગિયાર પોઈન્ટ ચુમ્માલીસ સેન્ટીમીટર વર્ગ.